એસ ઓ જી ગીર સોમનાથ નાઓને એક બાતમી મળે અને એ બાતમી અનુસંધાને અ, ભાલકા કૈલાસ સોસાયટી અ, જૂની પ્રજાપતિ સમાજની વંડીમાં એક અ, બાતમી મળેલ કે ભાઈ ત્યાં લીલા અને સૂકા અ, ગાંજા પદાર્થનો એક છોડ, ફૂલછોડ અને થોડા થોડા વસ્તુઓ પડેલી છે. એ અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘેલા સાહેબ ત્યાં ગયેલ એમની ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલછોડ ફૂલછોડ છે અને થોડાક ડાળખા એ બધું ચેક કરતા અને ગાંજાને પદાર્થ એવું વસ્તુ એવું અ, જણાઈ આવતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ ગાંજો હોવાનું નક્કી થતા અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક આરોપી છે કાનાભાઈ ભાણાભાઈ જેઠવા, રહે ભાલપરા નાઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી વીસ વન ડી ટુ સિક્સ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહ્યા છે.